અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય જળયાત્રા. એકસો આઠ કળશમાં લવાયેલ જળ દ્વારા ભગવાનને કરાયો જ્યેષ્ઠાભિષેક. આગામી સત્યાવીસ જૂને નીકળશે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા. કેન્દ્ર સરકારના સેવા સુશાસનના અગિયાર વર્ષ પૂર્ણ થતા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મંત્રીઓની પ્રેસ કોન્ફરન્સ. અમદાવાદમાં ખાનપુર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, સરકારે ભ્રષ્ટાચાર નેસ્ત નાબૂદ કરી પૂરું પાડ્યું એક પ્રબળ નેતૃત્વ. તો ભાવનગરમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ અને જામનગરમાં સાંસદોએ ગણાવી સરકારની ઉપલબ્ધિઓ. પંચમહાલના હાલોલમાં નારાયણ વન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વૃક્ષારોપણ. એકાણું જાતના વૃક્ષોનું વાવેતર કરી વિરાટ વન ઊભું કરવાનો સંકલ્પ. મુખ્યમંત્રીએ કહ્યું, એક પેડ મા કે નામ અભિયાનથી વધશે ગ્રીન કવર. રાજ્યમાં વિસાવદર અને કડી પેટાચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે વિસાવદરમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ માટે કર્યો પ્રચાર. ભાજપાની જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં છ હજાર ચારસો પાંચ કરોડના બે રેલવે પ્રોજેક્ટને અપાઈ મંજૂરી. કોડરમાં બરકાકના વચ્ચે એકસો તેત્રીસ કિલોમીટર અને બલ્લારી ચિકજાજુર વચ્ચે એકસો પંચ્યાસી કિલોમીટરના ડબલિંગને મંજૂરી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, આ પ્રોજેક્ટથી ચાર કરોડ વૃક્ષો વાવવા જેટલો થશે ફાયદો. દિલ્હી પોલીસનું ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ ઉપર કાર્યવાહી. બાવીસ મહિલાઓ અને ઓગણચાલીસ બાળકોને કર્યા ડિપોર્ટ. અત્યાર સુધી કુલ બસો બેતાળીસ બાંગ્લાદેશીઓને પકડી કરાયા ડિપોર્ટ. પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદનો વધુ એક ચહેરો આવ્યો વિશ્વ સમક્ષ. કેનેડામાં રહેતા પાકિસ્તાની નાગરિક પર અમેરિકામાં હુમલો કરવાના ષડયંત્રનો આરોપ. પાકિસ્તાની નાગરિકનું પ્રત્યર્પણ કર્યાની એફબીઆઈના નિદેશક કાશ પટેલે આપી જાણકારી. ઉત્તર ભારતના રાજ્યોમાં હીટ વેવના કારણે લોકોના હાલ બેહાલ. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, હરિયાણા અને પંજાબમાં રેડ એલર્ટ. તો ગુજરાતમાં આવતા સપ્તાહથી વરસાદની સંભાવના.